ભાવનગર શહેર ભાજપ દ્વારા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વિશાળ સંખ્યામાં મૌન મશાલ રેલી યોજવામાં આવી હતી. ભાવનગર શહેર ભાજપ દ્વારા સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ સાંજના સમયે મૌન મશાલ રેલીનું મોતીબાગ ટાઉન હોલથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રેલીમાં શહેર ભાજપના પ્રમુખ સહિત ભાજપના આગેવાનો, કાર્યકરો તેમજ પૂર્વ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને મહાનગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. આ મૌન મશાલ રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી, જ્યારે સંધ્યા સમયે મશાલના પ્રકાશના કારણે અલૌકિક વાતાવરણ સર્જાયું હતું.
દરેક કાર્યકર્તા મિત્રોના હાથમાં મશાલ હોય. રેલીનું પ્રસ્થાન કરાવવા જઈ રહ્યા છે. આપણે પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. સંનિષ્ઠ કાર્યકર્તાઓ આપણે સૌ ઊભા છીએ, એમને યુવા મોરચા દ્વારા મશાલ આપવામાં આવે છે.